ચલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
ગુડ મોર્નિંગ બાળ મિત્રો. આજની વાર્તાનું નામ છે રૂબી. રૂબી નામની એક દેડકી હતી, ફિમેલ ફ્રોગ. હવે આ દેડકી રૂબી જે હતી ને, એને વાત વાતમાં ખરાબ લાગી જાય, ખોટું લાગી જાય અને પછી ભે ભે કરી અને રડવા લાગે. જ્યારે જુઓ ત્યારે રડતી ને રડતી જ હોય. બધા જ એને રોતલ રૂબી, રડતી રૂબી એવું કહીને જ એને બોલાવ્યા કરે. એટલે રૂબી ઓર જોર જોરથી રડ્યા કરે. હવે એકવાર આવી રીતે એને ખરાબ લાગ્યું હતું ને, એટલે રડતી રડતી રૂબી જતી હતી. રસ્તામાં એને મળ્યો કાચબો. એનું નામ હતું કનુ, કનુ કાચબો. કાચબાએ કીધું કે રૂબી, તું આખો દિવસ કેમ રડ્યા કરે છે? કોણ તારી સાથે દોસ્તી કરે? કોણ તારી સાથે રમે? એટલામાં જ ત્યાં આગળ અપ્પુ ઉંદર જતો હતો. શું કરીને ફાસ્ટ દોડતો હતો. એકદમ કનુ કાચબા એને ઊભો રાખ્યો. અપ્પુ, અપ્પુ, થોડીક વાર આ રૂબીની સાથે રમને, જોને બિચારી કેટલી બધી દુઃખી છે. એટલે અપ્પુ એકદમ એના બે પગ પર આમ ઊભો થઈ આમ માથું ખંજવાળવા લાગ્યો અને પછી કે ના ના, હા કાચબા ભાઈ, હું આ રોતલ રૂબી સાથે ના રમું. કે કે એકવાર અમે બંને રમતા હતા ને, તો કે મને લાગી ભૂખ, એટલે મેં કીધું કે તું થોડીક વાર ઊભી રહે, હું થોડા દાણા ખાઈને આવું. હજી તો હું એક દાણો મોઢામાં મૂકું ને ત્યાં તો એ ભે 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 કરીને રડવા માંડી જોર જોરથી કે તે મને પૂછ્યું પણ નહીં, મને ભૂખ ના લાગી હોય તે એમાં કાચબાભાઈ એને પૂછવાનું શું? એને ભૂખ લાગી હોય તે પણ એની મેતે ખાઈ જ શકે ને. ના હો, હું આવી રોતડી રૂબી સાથે ના રમું. એમ કરીને તો ચૂં કરીને ત્યાંથી દોડીને જતો રહ્યો. હવે રૂબી તો ઓર જોર જોરથી રડવા લાગી અને રડતા રડતા એ તો પહોંચી ગઈ નદી કિનારે. હવે નદી કિનારે બધા પથ્થરો આજુબાજુના ઘસાઈને એકદમ લીસા થઈ ગયા હતા. રૂબી તો એના રડવામાં જ હતી, એને તો પથ્થર જોયો નહીં. અને જેવી પેલા લીસા પથ્થર પર ચડીને કે એનો પગ લપસ્યો અને રૂબીબેન તો ધડામ દઈને પડ્યા નીચે. હવે જેવી નીચે પડી એવું પાછું જોર જોરથી ભે ભે કરીને રડવા લાગી કે મને ખબર છે આ પથ્થરોએ જાણી જોઈને હાથે કરીને મને પાડી છે, હું કોઈને ગમતી જ નથી. એમ કરીને પાછી જોર જોરથી રડવા લાગી. આજુબાજુના અળસિયાઓ, દેડકા દેડકીઓ બધા એની પર હસવા લાગ્યા. રોતલ રૂબી, રોતલ રૂબી, રડતી રૂબી.
રૂબી ત્યાંથી ભાગી અને રડતી રડતી ઘરે જતી હતી તો રસ્તામાં એને મળ્યો એક ક્યુટ કાચિંડો. કાચિંડો એના શરીર પરના બધા રંગો બદલે ને એટલે ખૂબ ક્યુટ દેખાતો હતો. કાચિંડાએ રૂબીને રડતા રડતા આવતી જોઈને એટલે કીધું, અરે રે રૂબી, હજી સુધી તારું રડવાનું ચાલુ ને ચાલુ જ છે, તારે કોઈ મિત્ર પણ બનાવવા છે કે નહીં? એટલે રૂબી એકદમ ઊભી રહી ગઈ અને એની મોટી આંખો આમ આમ ચકળ વકળ કરતાં કરતાં કે, મારે તો મિત્રો બનાવવા જ છે ને, પણ કોઈ મારી સાથે રમવા તૈયાર જ નથી થતું. એટલે પછી કાચિંડાભાઈએ કીધું કે રૂબી, એમાં શું મોટી અઘરી વાત છે, મિત્રો તો તારા આમ થઈ જશે, સાવ સહેલું છે. સૌથી પહેલાં તો તારે તારું આ રડવાનું કાયમ માટે બંધ કરવું પડશે અને પછી તારે મનથી નક્કી કરવાનું કે હું રડીશ નહીં. પછી જો છે કોઈની મજાલ કે તને રડાવી પણ શકે? હે કાચબા ભાઈ, તમ કાચિંડાભાઈ, તમે આ શું કહો છો? એટલે પછી કાચિંડાએ કીધું કે હા જો, તું એક કામ કર, કાલે સવારે છે ને તું ઉઠી અને તરત જેવું ઉઠે ને એવું તરત તારે મનમાં દસ વાર બોલવાનું, આજે ગમે તે થાય હું નહીં રડું, હું નહીં રડું, હું નહીં જ રડું, એવું તારે મનમાં ને મનમાં દસ વાર મોટેથી બોલવાનું. પછી જો તને ખબર નથી, મનની તો કોઈ સીમા જ નથી. આપણે મનથી એકવાર કંઈ પણ નક્કી કરી લઈએ ને તો પછી અઘરામાં અઘરું કામ પણ સરળ બની જાય, પણ તારે એને મક્કમતાથી વળગી રહેવાનું. તો રૂબી તો કે હું ચોક્કસ આવું કરીશ કાચિંડા ભાઈ. એમ કરીને રાત્રે ઘરે જઈ અને બીજે દિવસે સવારે ઉઠીને ત્યારે એને પહેલું કાચિંડાભાઈની વાત યાદ આવી ગઈ, એટલે તરત પોતે જ મનમાં દસ વાર મોટે મોટેથી બોલી, આજે ગમે તે થાય હું નહીં રડું, હું નહીં રડું, હું નહીં જ રડું, એવું દસ વાર બોલી અને પછી એ ઘરની બહાર નીકળી. અને એને કાચિંડાભાઈની કહેલી વાત એ પણ યાદ આવી ગઈ કે જો તને જ્યારે પણ રડવું આવે ને ત્યારે ત્યારે તરત જ આ તારા મનના લીધેલો સંકલ્પ યાદ કરવાનો કે મારે રડવાનું નથી. રૂબી આવું ગોખતી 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 જતી હતી તો રસ્તામાં એને મળી સ્વીટ સસ્સી રાણી. સસ્સી રાણી તો સરર કરતા ફાસ્ટમ ફાસ્ટ દોડતા જતા હતા. રૂબી એકદમ હસતા હસતા એમને ઊભા રાખ્યા અને કીધું, સસ્સીબેન સસ્સીબેન, મને બી તમારી જેમ આમ સરર શેર કરવાની મજા કરાવો ને, મને બી તમે લઈ જાઓ ને. સસ્સી રાણી કે ઓહો હો રૂબી, તું તો આજે રડતી નથી ને હસતી છે, અરે વાહ વાહ, ચલ બેસી જા મારી પીઠ ઉપર. અને રૂબી તો thank you સસ્સીબેન કરી અને સસ્સીબેનની પીઠ ઉપર બેસી ગઈ. અને પછી તો સસ્સીએ જે સ્પીડમાં દોડીને કે રૂબીનો હાથ છટકી ગયો અને રૂબીબેન તો ધબાક દઈને પડ્યા નીચે. હવે જેવી નીચે પડીને એવું જ પેલા સ્વભાવ મુજબ એને તો આમ આંખમાં જળજળિયા આવવાના તૈયારી હતી ને, અને એને યાદ આવ્યું કે મારે ગમે તે થાય રડવાનું નથી, હું નહીં રડું, નહીં રડું અને નહીં જ રડું. એટલે તરત હાથ ખંખેરતા ખંખેરતા હસતી હસતી ઊભી થઈને કે અરે સસ્સી રાણી, મને કંઈ વાગ્યું નથી. હા.
સસ્સી તો એકદમ ખુશ થઈ ગઈ કે અરે વાહ રૂબી, તને તો વાગ્યું તો પણ તું હસે છે, વેરી ગુડ. પણ રૂબી, મારો તને કંઈ જાણી જોઈને પાડવાનો કોઈ જ ઈરાદો નહોતો, હં, આઈ એમ સોરી. રૂબીને થયું કે અરે રે, હું જ બધા લોકોને ખોટા સમજતી હતી. જય હો કરી અને તો પાછી સસ્સીની પીઠ ઉપર બેસી ગઈ અને એ લોકો પાછા સરર કરી અને મોજ મસ્તીથી મોજ કરવા લાગ્યા. હવે એ લોકો થોડેક આગળ ગયા તો નદી કિનારા પર બહુ બધા દેડકા દેડકીઓ રમતા હતા. સ્વીટ સસ્સીએ કીધું કે જા જા રૂબી, તું એ લોકોની સાથે રમ, તને ખૂબ મજા આવશે. સસ્સી તો thank you સસ્સીબેન કહી અને હસતા હસતા એમની પીઠ ઉપરથી ઉતરી અને હસતા ગાતા કૂદતા પેલા દેડકા દેડકીઓને પાસે જવા લાગી. હવે પેલા દેડકા દેડકીઓ તો રૂબીને આવી હસતી રમતી આવતા જોઈને બધા અચંબામાં પડી ગયા, હે આ રૂબી હસતી હસતી આવે છે? અને બધા કહે કે ઓહો રૂબી, આજે શું વાત છે? રૂબી કે અરે છોડો એ બધી વાત, ચલો આપણે બધા મજા કરીએ. એમ હસીને કીધું ને એટલે બધા દેડકા દેડકીઓ કૂદવા લાગ્યા. અને પછી તો એ લોકોએ આખો દિવસ સખત ધમાલ મસ્તી કરી, બધા સાથે હસ્યા, રમ્યા, કૂદ્યા, ડાન્સ કર્યો. રૂબીને તો આજે એટલો બધો આનંદ આનંદ થઈ ગયો. બીજે દિવસે બી રૂબી સવારે આવી રીતે મનમાં નક્કી કરી અને જાય અને બધાની સાથે હસી ખુશીને રમે. અને હવે તો રૂબીનો સ્વભાવ પણ એકદમ રમતિયાળ હસમુખો થઈ ગયો અને બધા જ એના મિત્રો થઈ ગયા. હવે તો રૂબીને દૂરથી આવતા જુએ ને એટલે બધા દેડકા દેડકીઓ ગાવા લાગે, આ રૂબી છે ભાઈ રૂબી છે, એ રડતી નહીં પણ હસતી છે. આ રૂબી છે ભાઈ રૂબી છે, એ હસતી છે ભાઈ રમતી છે, રૂબી હવે સૌને ગમતી છે. જોયું ને બાળ મિત્રો, મનથી લીધેલો સંકલ્પમાં કેટલી બધી શક્તિ છે.
ઊંચે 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 ઉડે એરોપ્લેન મારું.
ઊંચે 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 ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
આકાશી આદાને ઉડે એરોપ્લેન મારું.
ઊંચે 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 ઉડે એરોપ્લેન મારું.
ઊંચે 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 ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
ચાંદા સૂરજ સાથે એ તો ઘૂમે પવનમાં.
સંતા કુકડી રમતું જાય વાદળીઓના સંગમાં.
ચાંદા સૂરજ સાથે એ તો ઘૂમે પવનમાં.
સંતા કુકડી રમતું જાય વાદળીઓના સંગમાં.
ઘર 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 ઉડે એરોપ્લેન મારું.
ઘર રર ઘર રર ઘર રર ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
ઊંચે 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 ઉડે એરોપ્લેન મારું.
ઊંચે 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 ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
આવો આવો બાળ સૌ બેસો વિમાનમાં.
ફરવા લઈ જાઉં તમને તારાઓના સંગમાં.
આવો આવો બાળ સૌ બેસો વિમાનમાં.
ફરવા લઈ જઈ દઉં તમને તારાઓના સંગમાં.
દુનિયા આખી ઘૂમે એ તો એરોપ્લેન મારું.
દુનિયા આખી ઘૂમે એ તો એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
ઊંચે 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 ઉડે એરોપ્લેન મારું.
ઊંચે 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 ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને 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 ઉડે એરોપ્લેન મારું.